શિવ પુરાણ ભાગ 123. નંદીશ્વર કહે છે, હે સનતકુમાર, હવે તમે પરમેશ્વર શિવના અવધૂતેશ્વર નામના અવતારનું વર્ણન સાંભળો, જેણે ઇન્દ્રના અભિમાનને ચૂર ચૂર કરી દીધું. પહેલાંની વાત છે, ઇન્દ્ર સંપૂર્ણ દેવતાઓ તથા બૃહસ્પતિને સાથે લઈને ભગવાન શિવના દર્શન કરવા માટે કૈલાસ પર્વત પર ગયા. એ સમયે બૃહસ્પતિ અને ઇન્દ્રના શુભ આગમનની વાત જાણીને ભગવાન શંકર એ બંનેની પરીક્ષા લેવા માટે અવધૂત બની ગયા. એમના શરીર પર કોઈ વસ્ત્ર ન હતું. તે પ્રજ્વલિત અગ્નિની જેમ તેજસ્વી હોવાને કારણે મહાભયંકર જણાતા હતા. એમની આકૃતિ ખૂબ સુંદર જણાતી હતી. તે રસ્તો રોકીને વચમાં ઊભા હતા. બૃહસ્પતિ અને ઇન્દ્રએ શિવ સમીપે જતી વખતે જોયું, એક અદ્ભુત શરીરધારી પુરુષ રસ્તાની વચમાં ઊભો છે. ઇન્દ્રને પોતાના અધિકાર પર ઘણો ગર્વ હતો, એટલા માટે તે ન જાણી શક્યો કે આ સાક્ષાત શંકર છે. એમણે માર્ગમાં ઓલા પુરુષને પૂછ્યું, તમે કોણ છો? આ નગ્ન અદ્ભુત વેશમાં ક્યાંથી આવ્યા છો? તમારું નામ શું છે? બધી વાતો ઠીક ઠીક રીતે બતાવો. ભગવાન શિવ પોતાના સ્થાન પર છે કે આ સમય ક્યાંક અન્યત્ર ગયા છે? હું દેવતાઓ તથા ગુરુજી સાથે એમના દર્શન કરવા માટે જઈ રહ્યો છું. ઇન્દ્રના વારંવાર પૂછવા પર પણ મહાન કૌતુક કરનાર અહંકારહારી મહાયોગી ત્રિલોકીનાથ શિવ કંઈ જ ન બોલ્યા. ચૂપ રહ્યા. ત્યારે પોતાના ઐશ્વર્યનું અભિમાન કરનાર દેવરાજ ઇન્દ્રે ક્રોધમાં આવીને જટાધારી પુરુષને ફટકાર્યો અને આ પ્રકારે કહ્યું, અરે મૂઢ દુર્મતે, તું વારંવાર પૂછવા છતાં પણ ઉત્તર કેમ નથી આપતો? એટલે હું તને વ્રજથી મારું છું. જોઉં છું કે કોણ તારી રક્ષા કરે છે. આવું કહીને દિગંબર પુરુષ તરફ પૂર્વક જઈને એને મારી નાખવા માટે વજ્ર ઉગામ્યું. આ જોઈને ભગવાન શંકરે શીઘ્ર જ એ વજ્રનું સ્તંભન કરી દીધું. એની બાહ કળાઈ ગઈ, એટલા માટે વ્રજનો પ્રહાર ન કરી શક્યો. ત્યારબાદ તે પુરુષ તત્કાળ જ ક્રોધને કારણે તેજથી પ્રજ્વલિત થઈ ગયા, જાણે ઇન્દ્રને સળગાવી ન દેતા હોય. પૂજાઓ સ્તંભિત થઈ જવાને કારણે સતીવલ્લભ ઇન્દ્ર ક્રોધથી સર્પની જેમ સળગવા લાગ્યો, જેનું પરાક્રમ મંત્રના બળથી અવરોધ થઈ ગયું હતું. બૃહસ્પતિએ પુરુષને પોતાના તેજથી પ્રજ્વલિત થતો જોઈને તત્કાળ સમજી લીધું કે આ સાક્ષાત ભગવાન હર છે. પછી તો એ હાથ જોડીને પ્રણામ કરીને એમની સ્તુતિ કરવા લાગ્યા. સ્તુતિ પછી એમણે ઇન્દ્રને એમના ચરણોમાં પાડી દીધા અને કહ્યું, હે દીનાનાથ, હે મહાદેવ, આ ઇન્દ્ર આપના ચરણોમાં પડ્યો છે. આપ એની અને મારો ઉદ્ધાર કરો. અમારા બંને પર ક્રોધ નહીં, પ્રેમ કરો. હે મહાદેવ, શરણાગત ઇન્દ્રની રક્ષા કરો. આપના લલાટમાંથી પ્રગટેલી આ આગ એમને સળગાવી દેવા આવી રહી છે. બૃહસ્પતિની આ વાત સાંભળીને અવધૂત વેશધારી કરુણા સિંધુ શિવે હસતા હસતા કહ્યું, મારા નેત્રથી રોષવશ બહાર નીકળેલ અગ્નિને હું પુનઃ કેવી રીતે ધારણ કરી શકું?
શું સાપ પોતાની છોડી દીધેલી કાંચળી ફરી ગ્રહણ કરે છે? બૃહસ્પતિ બોલ્યા, હે દેવ, હે ભગવાન, ભક્ત સદાય કૃપાને પાત્ર હોય છે. આપ પોતાનું ભક્તવત્સલ નામને ચરિતાર્થ કરો અને આ ભયંકર તેજને કોઈ અનંત તળે ફેંકી દો. રુદ્રે કહ્યું, હે દેવગુરુ, હું તમારા ઉપર પ્રસન્ન છું એટલા માટે ઉત્તમ વરદાન આપું છું. ઇન્દ્રને જીવતદાન દેવાને કારણે આજથી તમારું એક નામ જીવ પણ હશે. મારા લલાટવર્તી નેત્રથી જે આ પ્રાગ પ્રકટ થઈ છે એને દેવતા નહીં થઈ શકે, તેથી એને હું બહુ દૂર છોડીશ, જેથી આ ઇન્દ્રને પીડા ના આપી શકે. આવું કહીને પોતાના તે સ્વરૂપે અદ્ભુત અગ્નિને હાથમાં લઈને શિવે ક્ષાર સમુદ્રમાં ફેંકી દીધો. ત્યાં ફેંકી દેવાથી શિવનું એ તેજ તત્કાળ એક બાળકના રૂપે પરિણિત થઈ ગયું, જે સિંધુપુત્ર જલંધર નામથી પ્રખ્યાત થયું. પછી દેવતાઓની પ્રાર્થનાથી ભગવાન શિવે અસુરોના સ્વામી જલંધરનો વધ કર્યો. અવધૂત રૂપે આવી સુંદર લીલા કરીને લોકકલ્યાણકારી શંકર ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. પછી બધા દેવતા અત્યંત નિર્ભય અને સુખી થયા. ઇન્દ્ર અને બૃહસ્પતિ પણ એ ભયથી મુક્ત થઈને ઉત્તમ સુખના ભાગી થયા. જેને માટે એમનું આવું થયું હતું તે ભગવાન શિવનું દર્શન પામીને કૃતાર્થ થયા. ઇન્દ્ર અને બૃહસ્પતિ પ્રસન્નતાપૂર્વક પોતપોતાને સ્થાને ચાલ્યા ગયા. હે સનતકુમાર, આ પ્રકારે મેં તમને પરમેશ્વર શિવના અવધૂતેશ્વર નામના અવતારનું વર્ણન કર્યું છે, જે દુષ્ટોને દંડ અને ભક્તોને પરમાનંદ પ્રદાન કરનાર છે. આ દિવ્ય આખ્યાન પાપનું નિવારણ કરીને યશ, સ્વર્ગ, ભોગ, મોક્ષ તથા સંપૂર્ણ મનોવાંછિત ફળનું પ્રાપ્તિ કરાવનારું છે. જે પ્રતિદિન એકાગ્રચિત્ત થઈને એને સાંભળે છે કે સંભળાવે છે તે આ લોકમાં સંપૂર્ણ સુખોનો ઉપભોગ કરીને અંતે શિવગતિ પ્રાપ્ત કરી લે છે. ભાગ 123 પૂરો.